આપણે મર્સિડીઝ અને BMW આવી ગઈ, નીકળીએ આપણે આમાં હવે.
200-200 લીટર કેરોસીન નાખી દીધું બેયમાં.
इधर व्हाइट वाला भी है, ब्लैक वाला भी। शक्तिपीठ का पहली बार मैं दर्शन किया और मुझे काफ़ी अच्छा लगा, दिल को सुकून मिल रहा है।
નમસ્કાર મિત્રો, જય Somnath.
હાલો બાદ में.
આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક એવી જગ્યાની મુલાકાત લેવા જવાના છે કે જે આપણે ભારતમાં કુલ 51 શક્તિપીઠ આવેલા છે. એમાંનું એક શક્તિપીઠ આપણે અહીંયા સોમનાથમાં પણ છે, Somnath નજીક જ છે, કે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તો તમને અહીંયા લઈ જાઉં, દર્શન પણ કરાવું અને એનો થોડોક ઇતિહાસ પણ તમને જણાવી. મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે નવી ચેનલ છે તો થોડોક સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે જઈએ. આપણે યાર બે ભાઈબંધ પણ આવે છે. હું ભાઈ, તમારું નામ શું તારું?
जयप्रकाश, बिहार।
ये जयप्रकाश से बिहार से, ये हमारे साथ काम कर रहा है, हमारे साथ वो भी आ रहा है।
મને તો ઓળખો જ છો.
આને તો બધા ઓળખે જ છે. તો આપણે હવે મર્સિડીઝ કાઢી આવો, નીકળીએ. મર્સિડીઝ લઈને જાવી કે BMW?
હવ BMW.
BMW. તો આપણે BMW લઈને આવે એટલે નીકળીએ આપણે. તો મિત્રો, આપણે મર્સિડીઝ અને BMW આવી ગઈ, નીકળીએ આપણે આમાં હવે.
200-200 લીટર કેરોસીન નાખી દીધું બેયમાં, ટાંકી ફૂલ,
હા ભાઈ, ઘટે જ નહીં હવે.
વાંહે કઈ વધે નહીં પછી.
कैसा लगा मेरा मजाक?
મિત્રો, આપણે Ram Mandir પહોંચી ગયા છે. આ Ram Mandir છે, તમે જોઈ શકો. આપણે સોમનાથની બાજુમાં જ આવેલું છે. સોમનાથથી 200-300 મીટર એટલું થાય છે, નજીક જ આવેલું છે. અને આ જે બોર્ડ છે એ મારેલો છે શક્તિપીઠનો. સંદર્ભમાં મેં તમને જે આગળ વાત કરી હતી ને, જે એનો આ રસ્તો છે, આ રસ્તો ત્યાં જાય છે, એ અહીંથી 100-150 મીટર જેટલું જ થાય છે. તો પહેલાં આપણે અહીંયા Ram Mandir દર્શન કરી આવીએ અને પછી ક્યાં જઈએ. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ. કરી આવશું દર્શન પહેલાં આપણે.
હાલો.
આ મંદિરની અંદર તમે રામનું નામ લખીને જાપ પણ કરી શકો. એના માટે મંદિરમાં ટેબલ, બુક, પેન અને બધું રાખેલું છે, તો તમે તમારી ઈચ્છા પ્રમાણે લખી શકો. તો અમે ત્રણેય મિત્રોએ અહીંયા વારાફરતી થોડી થોડી વાર માટે રામના નામ લખી અને જાપ કરેલા. મંદિરની અંદર ગણપતિ બાપાના અલગ અલગ સ્વરૂપની ઘણી બધી મૂર્તિઓ પણ રાખેલી છે. મંદિરની સીડી ન ચડી શકે એવા લોકો માટે મંદિરમાં લિફ્ટની પણ સુવિધા છે.
મિત્રો, આપણે રામ મંદિરે દર્શન કરી લીધા છે અને તેની પાછળના ભાગમાં આવ્યા છે. તમે જોઈ શકો છો, આપણે વાત કરી તે ચંદ્રભાગા શક્તિપીઠ તે પાછળ છે. અહીંયા ત્રિવેણી સંગમ પણ છે. અહીંયા ત્યાં જવાનો રસ્તો પણ અહીંયાથી જ છે મિત્રો. ચાલો આપણે ત્યાં ચંદ્રભાગા શક્તિપીઠના દર્શન કરીએ.
મંદિરે પહોંચતા જ કાગડા દ્વારા અમારું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે. નીચે ઉતરતા જ સામે છે આ મંદિર દેખાય, ચંદ્રભાગા શક્તિપીઠ. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ અને આ મંદિરના ઇતિહાસ વિશે પણ થોડુંક તમને જણાવું. તો આપણે મંદિરમાં અંદર આવી ગયા છે. બહુ મસ્ત વાતાવરણ છે એનું મંદિરનું, એકદમ શાંત અને મંદિર પણ બહુ મસ્ત છે. આ મંદિરના ઇતિહાસની વાત કરું તો પુરાણોમાં જણાવ્યા પ્રમાણે સતી માતાના પિતા રાજા દક્ષ એક સભામાં જ્યારે હાજર થયા ત્યારે બધા દેવી દેવતાઓએ ઊભા થઈને તેમનું સ્વાગત કર્યું, પણ મહાદેવ ધ્યાનમાં હોવાથી તે ઊભા ના થયા. ત્યારે દક્ષ રાજા આને અપમાન માની બેઠા. થોડો સમય જતા રાજા પ્રજાપતિ દક્ષે એક વિહાસતી યજ્ઞનું આયોજન કર્યું. એમાં બધા દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યું, પણ મહાદેવને આમંત્રણ ન આપ્યું. એની જાણ સતી માતાને થતા નારદ મુનિએ માતાજીને સમજાવ્યા કે પિતાને ક્યાં જવા માટે પુત્રીને આમંત્રણની જરૂર નથી. નારદ મુનિને સમજાવવાથી માતાજી પિતાને ત્યાં ગયા અને શિવજીને ના બોલાવવાનું કારણ પૂછ્યું.
ત્યારે દક્ષ રાજા શિવજી વિશે ખૂબ કડવા અને અપમાનજનક વેણ કહ્યા. માતાજી ક્રોધિત થયા અને ક્રોધમાં યજ્ઞમાં આહુતિ આપી દીધી. મહાદેવને આની જાણ થતાં તેનું ત્રીજું નેત્ર ખુલ્યું અને ક્રોધમાં દક્ષ રાજાના પ્રાણ લીધા અને સતી માતાના દેહને યજ્ઞમાંથી કાઢીને ઉપાડીને આખા ભારત વર્ષનું ભ્રમણ કરવા લાગ્યા. એમાં સતી માતાના વસ્ત્રોના, આભૂષણોના અને શરીરના ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠની સ્થાપના થઈ. એમાંની આ એક શક્તિપીઠ છે, જેને આપણે ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે ઓળખીએ છીએ. તેને આપણે મહાકાલી શક્તિપીઠ તરીકે પણ ઓળખીએ છીએ. અહીંયા માતાજીના ઉદરનો ભાગ પડ્યો હતો એવું પુરાણોમાં કહેવામાં આવ્યું છે. અને આ શક્તિપીઠની સ્વયં શિવજી ભૈરવ સ્વરૂપે રક્ષા કરે છે. અમુક પુરાણોમાં 52 તો અમુક પુરાણોમાં 108 શક્તિપીઠનું કહેવામાં આવ્યું છે. ત્યારે દેવી પુરાણોમાં 51 શક્તિપીઠનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાંની 42 શક્તિપીઠ ભારતમાં છે અને બાકીની વિદેશોમાં આવેલી છે. એમાંની એક શક્તિપીઠ પાકિસ્તાનમાં આવેલી છે, જેને આપણે હિંગળાજ માતાજી તરીકે પણ ઓળખીએ છીએ. અહીં મહાદેવ અને દત્તાત્રેય ભગવાન પણ બિરાજમાન છે. મંદિરની બાજુમાં બાળ સ્વરૂપે ભૈરવનાથ પણ બિરાજમાન છે, કે જે અલગ અલગ 8 નામથી ઓળખાય છે. તેની બાજુમાં જ અહીં ગુરુદેવની ગાદી છે, કે જ્યાં ગુરુ બેસતા. ત્યાં અમે રજા લઈ અને અંદર જઈને પણ જોયું તો ત્યાં બે સિંહના મોઢા પણ રાખેલા હતા. હાસા છે ખોટા એ તો કંઈ ખ્યાલ ન પડ્યો, જોઈને તો હાસા જ લાગતા હતા. અને ત્યાં બધા ગુરુના ફોટા પણ હતા. અને અહીંના મેન ગુરુ તપસી બાપુ કહે છે કે તપસી બાપુ અહીંના મેન ગુરુ કહેવાય છે. ત્યાં અમને એક ભાઈ પણ મળ્યા કે જે આ મંદિર વિશે અમને થોડુંક સમજાવ્યું અને સારી માહિતી પણ એને આપી અને તપસી બાપુ વિશે પણ થોડીક વાત કરી હતી એને. તો મિત્રો, આવો કંઈક ઇતિહાસ છે આ મંદિરનો. ત્યારબાદ અમે બધીમાં દર્શન કરી અને ત્યાં જે ગુરુદેવ હતા એના પર આશીર્વાદ લીધા અને થોડી વાર માટે ત્યાં અમે બેઠા પણ હતા. તો મિત્રો, આપણે Ram Mandir અને ચંદ્રભાગા શક્તિપીઠના દર્શન કરી લીધા અને આપણે હારે જે જયપ્રકાશ આવેલો એને પણ આપણે પૂછીએ કે એને કેવું લાગે. તો જયપ્રકાશ, કેસા લગા યહાં આકે?
जी। हाँ, बहुत ही अच्छा लगा मुझे यहाँ का दर्शन करके। शक्तिपीठ का पहली बार मैं दर्शन किया और मुझे काफ़ी अच्छा लगा, दिल को सुकून मिल रहा है। बहुत ही शांत वातावरण है यहाँ का और बहुत ही खुशनुमा माहौल है। तो आप सबसे रिक्वेस्ट है कि आप जब भी यहाँ पर कभी दर्शन करने के लिए सोमनाथ महादेव का आए तो यहाँ पर एक बार ज़रूर आए। सोमनाथ महादेव मंदिर से 200 से 300 मीटर की दूरी पे Ram Mandir है और जस्ट Ram Mandir के पीछे शक्तिपीठ का मंदिर है। तो और यहाँ पर एक बार ज़रूर दर्शन करने के लिए आप आइए और इसके जस्ट बगल में ही त्रिवेणी संगम है, तो आप वहाँ पर ही दर्शन कीजिए। और आप सबसे रिक्वेस्ट है कि आप एक बार ज़रूर शक्तिपीठ को आइए। बहुत ही सुंदर जगह है, यहाँ का बहुत ही वातावरण शांत है। जय माता दी।
મિત્રો, આ મંદિરની બાજુમાં એક ગૌશાળા પણ છે. આ ગૌશાળામાં અંદર કેટલી ગાયો હોય શું છે એ તો આપણે ખબર નથી હવે, અંદર કારણ કે અંદર જવાની મનાઈ છે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આવા જ અવનવા લોકેશન અને સાથે સાથે કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી, જય Somnath.